રાજનીતિક મેસેજો છોડે છે, જેમ કે કોઈની રાજનીતિ લૂંટાઈ જવાની હોય ને એવી વાતો કરે છે.
માનપુરમાં ઠાકોર સમાજનું ભવ્ય સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. સંમેલનમાં Devusinh Chauhan, રાજેન્દ્ર ઠાકોર પણ ઉપસ્થિત રહ્યા. અલ્પેશ ઠાકોરે કોના તરફ આટકતરા કર્યા પ્રહાર? ગુજરાતના મહત્વપૂર્ણ સમાચારથી તો સમાચાર અરવલ્લીથી સામે આવી રહ્યા છે. અરવલ્લીના માનપુરમાં ઠાકોર સમાજનું ભવ્ય સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. સાથે જ આ સમસ્ત ક્ષત્રિય ઠાકોર સમાજના સ્નેહ મિલનનું આયોજન છે તે કરવામાં આવ્યું. સંમેલનમાં Devusinh Chauhan, રાજેન્દ્ર ઠાકોર પણ ઉપસ્થિત રહ્યા. તો સાથે ધારાસભ્ય Alpesh Thakor, Dhavlsinh Zala પણ આ કાર્યક્રમની અંદર હાજર રહ્યા. ઠાકોર સેના સંમેલનમાં અલ્પેશ ઠાકોરનો હુંકાર, અલ્પેશ ઠાકોરે કોના તરફ આટકતરા કર્યા પ્રહાર, તેને લઈ પણ અત્યારે સવાલ. સમાજના લોકોને દારૂ ન પીવા મંચ પરથી અલ્પેશ ઠાકોરે કરી અપીલ. શિક્ષણમાં સમાજને આગળ લાવવા યુવા ટીમ છે તે ઊભી કરીશું, આવું નિવેદન અલ્પેશ ઠાકોરે આ મંચ ઉપરથી આપ્યું. સાથે Thakor Samaj સંગઠિત થાય ત્યારે કેમ તેમાં રાજનીતિ ઘુસાડવામાં આવે છે, આવો સવાલ પણ અલ્પેશ ઠાકોરે કર્યો. અને સાથે જ કહ્યું કે અન્ય સમાજ ભેગો થાય ત્યારે રાજનીતિની ચર્ચા નથી થતી, પણ Thakor Samaj એક થાય, સંગઠિત થાય ત્યારે તેમાં રાજકારણ કેમ ઘુસાડવામાં આવે છે? આ મંચ પરથી અરવલ્લીમાં જે ઠાકોર સમાજનું સ્નેહ મિલન સમારોહ હતો તેમાં Devusinh Chauhan સહિત Dhavlsinh Zala, Alpesh Thakor સહિતના ઠાકોર સમાજના આગેવાનો અને નેતાઓ ઉપસ્થિત હતા. ત્યારે આટકતરી રીતના પ્રહાર કરતા અને શિક્ષણ અને દારૂબંધીની વાત સમાજ સામે મૂકતા શું કહ્યું અલ્પેશ ઠાકોરે, આવો તે પણ જોઈએ.
કે જ્યારે જ્યારે સમાજનું કોઈ સંમેલન થાય, કેટલાક લોકો એને રાજનીતિ સાથે જોડે છે, રાજનીતિક મેસેજો છોડે છે, જેમ કે કોઈની રાજનીતિ લૂંટાઈ જવાની હોય ને એવી વાતો કરે છે. આમાં બધા આવી ગયા તમામ પાર્ટીઓ. પણ તમે નવી પેઢીને તૈયાર નહીં કરો, જે પેઢી તૈયાર થઈ છે એને મજબૂત નહીં કરો તો થાકી જશો. આવનારી 2-3 પેઢીને તૈયાર કરો કે અમારા પછી કોણ. પણ આપણામાં એવું થાય છે કે અમે Alpesh Thakor આવી ગયેલા, એને એવું થાય બીજો કેવી રીતના આવે એની ચિંતા કરીએ. પણ મારે તૈયાર કરવા પડે તો બીજા. આ ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના આવ્યા પછી કેટલા યુવાનો તૈયાર કર્યા છે, હજારો યુવાનો તૈયાર કર્યા છે અને તમામ ક્ષેત્રમાં નેતૃત્વ કરે છે. પણ જે લોકો સામાજિક મેળાવડા, દરેક સમાજના સામાજિક મેળાવડા થાય છે. અત્યારે દેવસીભાઈએ પાટીદાર સમાજના સંમેલનમાં જવાનું છે, એમ દરેક સમાજના મેળાવડા થતા હોય છે. કોઈ રાજનીતિની ચર્ચા તો કરતું નહીં, તો આપણે ભેગા થઈએ ત્યારે જ કેમ રાજનીતિની વાત કરે છે?
એટલે એમાંથી બહાર નીકળો, સમાજની સારી વાત પકડો, સમાજને સારી દિશા તરફ આગળ વધારવાનું કામ કરો. જે લોકો સારું કામ કરે છે, એ એક વ્યક્તિની સેવા કરે છે કે હજાર વ્યક્તિની સેવા કરે છે કે લાખો વ્યક્તિની સેવા કરે છે, જે કોઈ સારું કરે છે એને અભિનંદન આપો, એને મદદરૂપ થાવ, બાકી કોઈને નડતરરૂપ ના થાવ. આ બધા આટલી મોટી સંખ્યામાં જોડાયા છો, આ બધાનો ફરીથી આભાર. મારે અમદાવાદ ગાંધીનગર પહોંચવાનું છે અને એટલે મોડું થાય છે, એટલે હું ધવલસિંહભાઈની મંજૂરી લઈને નીકળું છું. પણ આ બધાને ફરીથી વિનંતી, તમારા કુટુંબ કબીલા માટે પ્રેમ કરતા હોય ને, માફ કરશો, દારૂ ના પીતા, માફ કરશો. અને તમને એ કહી દઉં કે હજારોની ભીડમાં કોણ દારૂ પીધેલું મારી નજીક આવે તો મને તરત ભપકો આવી જાય. એટલે જે કોઈ અહીં બેઠા હોય કોઈ કદાચ, તો ઘરે જઈને છોડ દેજો. તમારા બૈરા છોકરાઓ માટે, પત્ની કુટુંબ કબીલા માટે પ્રેમ કરતા હોય અને બાળકોને પ્રેમ કરતા હોય ને, તો ક્યારે નશો ના કરતા. અને આપણી ઘરમાં રહેલી આપણે શક્તિના ઉપાસકો છીએ ત્યારે આપણા ઘરમાં રહેલી આપણી સ્ત્રી એ માના રૂપમાં છે, દીકરીના રૂપમાં છે, પત્નીના રૂપમાં છે કે બહેનના રૂપમાં છે, એને સન્માન આપો અને સન્માનની સાથે એના દરેક નિર્ણયમાં સહભાગી કરો. આ બધા આ જ રીતે સમાજની સેવા કરતા રહેશો એ જ વિનંતી સાથે મારી વાત પૂરી કરું. અસ્તુ, જય હિન્દ, જય જય.